Hello guys, welcome back my YouTube channel. So finally આજે અમે લોકો અહીંયા આવ્યા છો બાર બાબરીમાં અને થોડી ટ્રેકિંગ બી કરશું, બ્લોગ બનાવીશું, ફોટોશૂટ કરશું. બહુ મજા આવશે સવાર સવારમાં અને બહુ એન્જોય કરશું રસ્તામાં. અને જોરદાર જગ્યા છે, તો હું શોર્ટ વીડિયો બી મૂકીશ, તો તમે મારો વીડિયો જોજો.
અંદર મેકી દો.
મૂકી દો પાછળ.
પાલનપુરથી પંદર કિલોમીટરની અંદર ગુરુજીના બોખરે એ પણ આવ્યું છે આપણે ઝવેરતળાવની બાજુમાં.
જો ગાઈસ, બચ્ચા પાર્ટી બી આવી ગઈ અહીંયા. આ લોકો જોરદાર ચડી જશે હો. અમારા જોડે મારા જોડે મારા કાકી આયા અત્યારે તો આમ બધા પાછળ આવી. પહેલા અમે ચડવાનું ચાલુ કરીએ, કારણ કે થાક લાગશે એટલે બેસવું પડશે. તો ને ત્યાં સુધી પેલા પાછળ આવી જશે, એટલે અમે થોડા વહેલા નીકળી ગયા. ગાઈસ, જો અહીંથી ચાલુ થાય ભોખરા ચડવા માટે. હજુ ત્રણ પહાડ પાર કરીને જવાનું. આઈ જો, જો આઈ જો, કોના આવવાનું છે?
મારે
અરે આવવાનું આ.
તો ચાલશે નેચે તો.
આનો જલ્દી
નકર ઊંધા ભોડે થઈ જાવ બધો.
બ્લોગ પણ બ્લોગ
હવ
તો હેલો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ચૂક્યા છીએ અહીંયા ગુરુજીના ભોખરે અને આવા ત્રણ પહાડ પાર કરીને જવાનું છે.
ચાર
શું કહું, કેટલા પહાડી એ જ ખબર નહીં.
ચાર ચાર બોખરા આવશી.
યુટ્યુબમાં
યુટ્યુબમાં
આખું યુટ્યુબ બનાવી મૂકી દે.
મેલવાની છે. જો જુગાડ કર્યો,
આવો થઈ ગયું તમારે લેબુ શરબત. તમારા પેટમાં હવે દુખે નહીં, એક વખત ખાલી પી લેવાનો, આમ તમે ચેક કરી દેવાનો એટલે શું કમ્પ્લીટ લેબુ શરબત થઈ જાય.
અડધું તો પોઈ ટળ્યું છે. હમ જો ગાઈસ, વ્યૂ તો જો અહીંનું.
અમે લોકો આવી ગયા છે ગુરુ.
હવે
રસ્તામાં એક ગુરુ મહારાજની ગુફા આવી ગાઈસ. મસ્ત મંદિર છે ગુફાની અંદર.
ગાઈસ, બહુ થાકી ગયા હો, શ્વાસ લેવામાં બહુ તકલીફ પડે, બહુ ટાઈમ પછી ચાલ્યા ને એટલા માટે. હજુ તો બહુ બધું ચાલવાનું લાગતું નહીં કે ચલાશે. ગાઈસ, ત્રણ લેવલ શરૂ થયું છે, જુઓ અહીંથી ત્રીજું લેવલ, બે લેવલ તો પાર કરી નાખ્યા. અને સામે પહાડ દેખાય છે ને, તે અમારે ચડવાનું હજુ સુધી. હા, લાગે તો બહુ થાકી જવાના. ચાર હશે ના, હજી પાંચ કહેતા હતા, કારણ કે ત્રીજું લેવલ તો હજી બે લેવલ તો ચડવા નહીં.
તમે તો અડધું પેન્ટ પહેર્યા, નાઇટી પહેર્યા તો હવે ચડો.
ગાય, સૂરજનો પહેલો કિરણ, વાહ, કેટલો મસ્ત વ્યૂ લાગે. મજા આવે ને હેડવાની
મજા આવો મજા.
તો પછી કેટલું મસ્ત લાગે ને અહીંથી.
તાણે
હા, જો ગાઈસ, તકીને બહુ શરમ આવે. ગાઈસ, આ લેવલ ફોર અહીંથી હવે ચાલુ થયું, બસ જોઈ લો
બહુ જ મજા આવે.
હવે એકદમ ભારે વખરો આવવાનો છે, લાસ્ટ લાસ્ટ વખરો.
કેટલો મસ્ત વ્યૂ લાગે. હા, બસ, હા બસ, આ પહાડ રહી ગયો ચડવાનો, ચડી લઈશ.
જો મિત્રો, અત્યારે રોશની થાકી ગઈ છે. હવે હેડો ફટાફટ હેડો. અમે આ જંગલમાં અમે ત્રણ જણ એકલા છીએ, બીજા બધા લોકો જતા રહે આગળ. કેમ અહીંયા થાક બહુ લાગે છે ગાઈસ. એટલે હજી તો બે પહાડ હજી તો બે પહાડ પાર કરવાના છે. અને જો અહીંયા બધા હેરા મારે છે એટલે પબ્લિકને તકલીફ ના પડે.
ગાઈસ, આ સીડીઓ ચડવાની આવી. ગાઈસ, ધીમે ધીમે સીડીઓ ચડું હું, કારણ કે બહુ ડરાવનું અહીંયા, તમે જોઈ શકો.
તો ગાઈસ, અત્યારે અમે લોકો સીડી ચડી ગયા.
ગાઈસ, જુઓ સીડી તો શું કરી થાકી ગયા
જે માણસ અહીંયા સીડી લાવી સારી સીડી એ કીતમ લઈ. જો ચારે બાજુ પહાડ
લાગે છે ને, એકદમ મસ્ત જોરદાર વ્યૂ.
Paniyari છે, Paniyari.
આવું હોય તો આવજો, પણ બહુ થાકી જશો તમે.
વરસાદમાં તો પબ્લિક એટલે બહુ જ નાહવા માટે અહીંયા આવે છે.
હા, કારણ કે હું બીજી વાર તો આવ્યું, પણ વિચારીશ હવે ગુરુ મહારાજની દયા હશે તો આવીશ, જરૂર જરૂરથી આવીશ, ભલે થાક લાગતો.
રોશની ફોટો પાડે એ આઈ જો હમણે પાસે એ તો યુટ્યુબ બનાવી દે. એ કાચી હમા ઉપર
જો ગાઈસ, પેલા બધા એમ ક્યાં બેઠા.
ઓ વાપરી દે કે બુંદે તેલ આ વાદળો માટે કોક લાયો હોત તો હારું. લે ચકલી, પૈસા લે. આ ચડાય.
જો ગાઈસ, નાસ્તો લાવી હતી તેવા નાસ્તો કરું અહીંયા, કે ઉપર તો કોઈ મળતું નહીં. જોવા જવાનું કા બેઠા ને તે વાદળા આવી ગયા ખાવા માટે.
શું થાય?
જો ગાઈસ, ગુરુ મહારાજની ગુફા. ઓ તેરી જય ગુરુ મહારાજ.
આ રૂમાલ ક્યાં પડ્યો?
એ નાલી ના તો ભાઈ મારા જ કરશે તારે. હા, ઉભો થા. વીસ કિલોમીટર પોનિયારી, જો સામે પોનિયારી છે, એની સામે છે ગુરુજી.
કેટલા ડરી ડરીને ઉતરી. ખાતોય નહીં, જોજે ધ્યાનથી હો, પડી ના. હવ બ્લોગરની શોખીન.
તાણે પણ ઉભો રે, ઉભો રે, કીધું.
એ હાય કરો, હાય.
તમે બધા યુટ્યુબમાં આવી જશો.
એટલે હાય તો કરો.
હવે ખતરનાક ઉતરવાનું આવ્યું છે.
ગાઈસ, હવે અમે લોકો નીચે ઉતરીએ.
જો ગાઈસ, એકદમ સીધું આમ ઉતરવાનું ગાઈસ.
બહુ પેઇનફુલ છે નીચે ઉતરવું તો, બેસી બેસીને ઉતરવું પડે છે.
અત્યારે પગ લપસાઈ ગયો તો પતિ જે
કેટલો મસ્ત પવન આવે ગાઈસ, બહુ મજા આવે બેસવાની, ઠંડો ઠંડો પવન આવે.
પાણી
અલી, વિડીયો બનાવવા ઢૂંચ્યો તો શું કરવા ઢૂંચ્યો તો?
ગાઈસ, બહુ થાક લાગ્યો, હવે હેડવાના હોશ નહીં રહ્યા. જો ગાઈસ, આ લોકો કેવું ઉપાડીને જોઈ છેક ઉપર. <laughs> થાકી જઈશ હવે તમે, નીચે ઉતર. થાકી ગઈ?
હા, થાકી ગઈ. એ માટે તો લકડીનો સહારો લીધો.
તને લાગ્યો?
સજ્જનાન.
નો, થાક જ દે લાગ્યો.
અરે કામનું ના કહેવાય.
હા, ચેલી સુકૂન વાળી જગ્યા ગાઈસ, ઠંડો ઠંડો પવન આવે, વાહ. હજુ તો ગાઈસ પેલા પહાડ પાર કરીને જવાનું.
હા હા, ઉતરજે. બરાબર.
જો આખી વાટ ઉપર આને તેડી હ ને રસ્તામાં ને તેડીને આવ્યો આ ભૂલ્યો.
પૂરા થઈ રહ્યા.
પૂરા થઈ ગયા હો.
બહાદુર માણસ.
એટલે ઉતર આવો નીચે. હા, ઉતરવો.
ઉતરું મીશું
હા, ઉતરવો.
હેડા, છેલ્લો બોકરો ઉતરી ગયો ખાલી.
ફાઇનલી ગાઈસ, અમે લોકો નીચે આવી ગયા છે બહુ કષ્ટી કરીને. જો,
હેલો ગાઈસ, નીચે.
મજા આવી ડરવાની
મજા.
જેવું રિએક્શન ના થાય. વ્લોગ બી ના ઉતાર્યો.
હવે તો કોણ કહે તું હસી.
ગાઈસ, મેં આને ડરાઈ હતી. જોવા લાયક એવું હતું તમારે કે કેવી ડરી હતી.
હવે તો બધા હવે બધા કોણ તો હું હસું.
હા,
હવે આ લોકો કહે તો પણ હું હસું, કારણ કે આ બધું મને
પેલા પેલા તો રોઈ નથી ને.
પહેલા તો રોઈ ગઈ હતી, હવે શું?
હા,
ક્યાં રોઈ હતી? બહુ પસંદ છે. આ બધાને ખાલી રિએક્શન કરવું જ ગમે છે.
જો ગાઈસ, નીચે ઉતરીને બધા નાસ્તો અને ચા પીએ. હા હા હા, લઉં લઉં હો.
અમે.